સુરત શહેરના ભાઠેના વિસ્તારમાં અચાનક એક અજીબ ઘટના બની હતી, જ્યારે એક ભેંસ ચાલતા ટેમ્પોમાંથી કૂદી પડી અને રોડ પર બેફામ દોડવા લાગી. આ રસ્તા પર દોડતા દોડતા ભેંસ રજાનગર વિસ્તારમાં ચાલી રહેલા એક લગ્ન પ્રસંગમાં ઘસી આવી હતી, જેથી લગ્ન પ્રસંગમાં આવેલા મહેમાનોમાં અફરાતફરી મચી હતી. આ ઘટનામાં સાતથી આઠ લોકોને નાની મોટી ઈજાઓ થતા તેમને તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સુરત શહેરના ભાઠેના વિસ્તારમાં અચાનક એક અજીબ ઘટના બની હતી, જ્યારે એક ભેંસ ચાલતા ટેમ્પોમાંથી કૂદી પડી અને રોડ પર બેફામ દોડવા લાગી હતી. રસ્તા પર દોડતા દોડતા ભેંસ રજાકનગર વિસ્તારમાં ચાલી રહેલા એક લગ્ન પ્રસંગમાં ઘસી આવી હતી, જેથી લગ્ન પ્રસંગમાં આવેલા મહેમાનોમાં અફરાતફરી મચી ગઈ હતી. આ ઘટનામાં સાતથી આઠ લોકોને નાની મોટી ઈજાઓ થતાં તેમને તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાને લઈને સ્થાનિક નાગરિકો દ્વારા ખાટકીઓ સામે ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા હતા. સ્થાનિક રહેવાસી જબ્બર ખાન પઠાણે કહ્યું કે અમે વારંવાર ફરિયાદ કરીએ છીએ કે ખાટકીઓ પશુઓને ગેરકાયદેસર રીતે લઈ જાય છે, જેના કારણે આવા અકસ્માતો થાય છે. પોલીસ કઈ કાર્યવાહી કરે છે, પણ થોડા દિવસ પછી ફરીથી એ જ પ્રવૃત્તિ ચાલુ થાય છે. આ ઘટના પછી સુરત મહાનગરપાલિકાને આ મામલાને ગંભીરતાથી લેવા માટે રજૂઆત પણ કરવામાં આવી છે. જો યોગ્ય પગલાં ન ભરાય તો આવી વધુ ઘટનાઓ ફરીથી બનવાની ભીતિ સેવાઈ રહી છે.
भाठेना रजानगर हुसैनिया मस्जिद के पास आज है ना भैंस गाड़ी में लाई गई थी, उसमें से भैंस भाग गई। वहाँ मोहल्ले के अंदर शादी हो रही थी, पब्लिक खाना खा के निकल रही थी। भैंस भागने के कारण सात आठ लोगों को गंभीर ईजा हुई है। हॉस्पिटल में सिविल में सारवर ले रहे हैं। हम चाहते हैं कि ज़्यादा से ज़्यादा इसमें सरकार ध्यान रखे और इसका निकाल हो। वारो बहुत तरह से वारो फेरी पुलिस फरियाद करते हैं, पुलिस आती है, ले जाती है, फिर वापस वही ना वही हो जाता है।
कैसा तरह से हो रहा है?
ज़्यादा में ज़्यादा हम म्यूनसिपाल्टी महानगर पालिका से, लिंबायत जोन से हमारी नम्र अरज है कि ये बंद हो जाए, हमारे विस्तार से बिल्कुल बंद हो जाए।
इसमें बच्चों को भी कुछ लगा है?
बहुत तीन बच्चे बहुत ज़्यादा लगा है, बच्चों को फ्रैक्चर है, बहुत ज़्यादा लगा है।